તો એ વાતો વાંહે શું કરે ખબર? બધું હાસું પણ ગગ્ગો નહીં ને ગગ્ગો. લે, અમે બે આશ્રમ હકાલી છીએ, એક વર્ધા આશ્રમ ને એક પાગલ આશ્રમ. હું બે આશ્રમની માલિકો, મેં મારું વધુમાં વધુ જીવન સમર્પિત કરેલું છે તન મન ધનથી. સાવરકુંડલામાં આપણે બે આશ્રમ હકાલી છે, એક પાગલ આશ્રમ, એક વૃદ્ધા આશ્રમ, મા બાપનું ઘર અને એક માનવ મંદિર. માનવ મંદિરમાં અત્યારે ચોપન પાગલ બહેનો છે. વિવેક જોશી અમરેલીવાળાની દવાથી ખૂબ જ મોટો ફાયદો થયો. અટાણ સુધીમાં એકસો ને છવ્વીસ વ્યક્તિ હાજી થઈને પોતાના પરિવાર સાથે આનંદથી જીવે છે. બે ટાઈમ દવા, બે ટાઈમ જમવાનું, બે ટાઈમ નાસ્તો, એક રૂમમાં એક. એમાં અમે પાંચના લગ્ન કર્યા, એકની શાદી કરી, એમાં એકનું સીટકું ભાઈ. પણ પાંચ ટકા વેરિએશન તો આપણે હાજામાં આવે, ને કે ભેગા હર્યા હોય, ફર્યા હોય, દેશ વિદેશમાં પ્રીવેડિંગના ફોટા પડાવ્યા, હાવ આટિયા સડી ના આમ હાવ. એ ભાઈ, એ ભાઈ, જો એમાં મારી ફોટા પાડવાની જરાય ના નથી હો. બેનું ભાઈઓ, નાના બેનું ભાઈઓને ફોટા પાડવાના જ, પણ આદર્શ મા બાપના સંતાન છો, આદર્શ ફોટા પડાવો. મા બાપ જોવે તો એને શોભ ન થવો જોઈએ. મર્યાદા વિનાના ફોટા નહીં પડાવો. મારો કહેવાનો હેતુ એ છે. હા, આમ ત્રાહા ફોટા પડાવે, વિદેશ ઊંચા ડુંગરામાં ચડી જાય, મોટા મોટા સડા પહેરી, હા આમ, અને પછી ચારસો મહિને પાછું હાલે નહીં, તૂટે તૂટેથી ફોટા કાતરવા કેમ? એ આપણા બે આશ્રમ છે, એ ફોટા કાતરવા કેમ? હાથ હાથ ફૂટના ધોહરા જેવા ફોટા કાતરો તો આનો સોટલો ઓને ખંભે સોટ્યો હોય, ઓનું માથું ઓને ખંભે સોટ્યું હોય. થોડુંક થોડુંક દુઃખ સહન કરશું, થોડોક વિચાર કરશું ને તો ઘણું જીવન મહાન બની જશે. આજ આપણે જ્ઞાતિવાદના વાડામાં કેટલા ફસાણા છે. આજ આપણે ખાસરભાઈ એવી પોઝિશનમાં બેઠા છીએ, જે માણા અહીં બોલતો હોય બીજે બોલતો હોય, હું ફલાણો બોલું. જે જ્ઞાતિમાં જન્મા એનું ગૌરવ રાખો, ગૌરવ એ રાખો કે હું ભારત માતાનો સંતાન બોલું છું, હું આ દેશનો સંતાન બોલું છું. હું જ્ઞાતિવાદના વાડાથી પર જીવું છું. કાંઈ હજી હાવ જીવન પૂરું નથી થયું, પણ વિહળાનાથને ને ઈશ્વરને મા ભગવતીને મારી પ્રાર્થના છે, હું મરું ત્યારે મારે કોઈ જ્ઞાતિ જાતિ ન હોવી જોઈએ, મારે કોઈની સાથે કુભાવ ન હોવો જોઈએ, ત્યારે મારું મા મોત આપજે. આ જરૂર છે. આજ આપણે કે ઈ ફલાણા ઈ ફલાણા, આ બધું હોવું જોઈએ. તમારા કુળદેવી તમે માનો, મારા કુળદેવીનું હું માનું, પણ એ આખા જગતની માં છે. વિહળોનાથ કાઠી દરબારમાં જન્મા એટલે કાઠી દરબારમાં જન્મા એ ગૌરવની વાત, પણ વિહળોનાથ આખા વિશ્વનો છે, આખા વિશ્વનો છે.
ભોજો ભગત આખા વિશ્વનો કહેવાય, દાસી જીવન વિશ્વનો, એ બધા રાષ્ટ્રના સંતો કહેવાય. એ કોઈ જ્ઞાતિ પૂરતા સીમિત ન હોય. આ બહુ વિચારવાની જરૂર છે. આગળ વાત કરું તો, અને મને તમને ઈશ્વરે કાંઈક આપ્યું હોય તો સેવાડામાં સેવાડો માણસ રહેતો હોય એનો મને તમને ખ્યાલ હોવો જોઈએ. એનો સૂલો જગે છે ને, એની બેન દીકરીના આણા પરિયાણામાં કરિયાવર વાકે રોતા તો નથી ને, એને દર્દ દવા લેવા માટે પૈસા નથી એવું તો નથી ને, એનો દસથી બાર ધોરણનો વિદ્યાર્થી પૈસા વાકે અભણતો નથી રહી જતો ને. આ વિચાર જો હું તમે એક રાષ્ટ્રના સંતાન હોય તો મારા તમારા હૃદયમાં હોવો જોઈએ. અને આ આપણે ખાસરભાઈ કરી બતાડ્યું છે. ખિલોરીમાં અમે ગ્રામ પંચાયત દ્વારા ત્રણ સાર્વજનિક સમાજ બનાવ્યા છે. બ્રાહ્મણથી માંડીને દલિત સુધી એનું પંદરસો રૂપિયા જ ભાડું ગમે એ માણસ એનો ઉપયોગ કરી શકે છે. એવા ત્રણ સમાજ મોટી ખિલોરી ગ્રામ પંચાયત દ્વારા અમે બનાવ્યા છે. એટલે અમે જે બોલી જીવીને બતાવી છે, આ જરૂર છે. ઘણા નથી કૂતરાને પાણું આટી જાય ને એમ કહેતા આપણો ઘા ફગે જ નહીં, બાવકારા કરી ગયું, બાવકારા નથી કરી ગયું, હાથ હાથ પેટીને હરાબ દેતું જાય છે. નખો જ જાયજો, નખો જ જાયજો, એ કેમ નથી કીધું સારું થઈ જો, સારું થઈ જો એમ. ખરેખર એ ભાઈ, જો કે ઘણો સમય થઈ ગયો છે મનસુખ. હવે બેટા હવે ખાલી આ ભાઈની ફરમાઈશ એક લઈ લઉં. ભરેલો ભીંડાની, ભરેલો ભીંડો છે ને મારી મગજની પેદાશ છે, એ ક્યાંય તમે ગોતતા નહીં, એ મેં ઊભું કરેલું છે. એનું કારણ મેં શું કામ ઊભું કર્યું છે? ક્રોધ કોને કહેવાય? ક્રોધ કેટલો ભયંકર હોય. કમ ખાના ગમ ખાના ઓર નમ જાના. ભૂખ લાગી હતી કાયમ એક બટકું ઓછું ખાવું, ખાવી ગમ. ક્રોધ આવે ગમ ખાઈ જાવ, ક્રોધ ઘડીક નો હોય, પસ્તાવો જિંદગી ભરનો હોય. અને આપણાથી સાચી વાત નાની વ્યક્તિની હોય હા પાડવી, તમારી વાત હાચી છે, મારી વાત ફેર છે. બેનું બેઠા એટલે એક વાત કહું, વહુને દીકરાની વહુને જોવા જાય કેટલો હરખ હોય, નક્કી થઈ હરખ કેટલો હોય. એમાં લગ્ન આવે તો માં બેતાળીસ વર્ષની હોય, લગ્ન આવે એટલે સાડત્રીસ વર્ષની થઈ જાય. ડોટા ડોટ. મારા દીકરાનું લગ્ન આવ્યું, સારું કર્યું, અને મહિનો બે મહિના થાય ને એટલે એ વહુનો વાક કાઢે. શું કે મારી જેવી ધોણી વહુની ન થાય, જોવો આ કાઠલો એવો ને એવો ને મોળિયા એવા ને એવા, તો તું ધોકાય વાક કર. કેટલોક સમય થાય, એક દી તમારે એ જ વહુને કહેવું જોઈએ કે બેટા મારો હાડલો નહીં સોવી નાખ, મારા કપડાં ધોઈ નાખ. અને વડીલોને પણ એમ કહું, ઘણા એમ કે હું સૌ એટલે છોકરાનું સારું છે, નકર ખબર પડે તો પણ સટકો ને.
રામકૃષ્ણ જેવા હાલ્યા ગયા છે તોય હાલે છે આ સંસાર. એટલે આવું વિચારવાનું નહીં, આપણે નહીં હોય તો આ નહીં થાય. આમાં જેણે જેણે કામ કર્યું હોય ને એની માથે માતાજીની કૃપા હોય કે એનો વારો આ સેવામાં આવ્યો હોય, એનો વારો આ સેવામાં આવ્યો, એનો વારો આ સેવામાં આવ્યો. તમારે એમ સમજવાનું આપણી માથે માં રાજી છે એટલે મારે સેવાનો મને મોકો મળ્યો. નકર હવે આ આ બધું બની જાય પછી શું કરવાનું? પછી ક્યાંય લાદી નો છોટે, પછી આય થાય બીજું, ન્યા નો કાંઈ થાય, થાતું એ થાય. એટલે એ વિચારવાનું. એક નાનું એવું ગામ કહી દઉં, હું પાંચ મિનિટમાં કરી નાખું. આપણે તો એવું હોય, નંબર છે, ખેંચો તો લાંબુ થાય, ભૂંકો ભેગું થાય. <laughs> હું તો હમણાં સમાધિ હોત દઈ દઉં. એ પ્રભુ કે મને ગોતવો હોય તો કોક દી જાય છે ઉલા રંગ જનની ઝૂંપડીએ, સુદામાની ઝૂંપડીએ. આવો વિહામણ ધમલાને બોલતો કર્યો, એ હરજી ભાટીનો બીજું રૂપ હતો. પણ એ વાતમાં તો આપણે જાય તો લાંબુ થઈ જાય. નાનું એવું ગામ ભાઈ ઝાલા, એ ઝાલા, એ નાનું એવું ગામ, અને એમાં એક ભાઈ હેલો જાય અને શાક બકાલાની રેકડી નીકળી, વેજીટેરિયન, કોઈ ઘીહોડા ને ગલકા ને તમે જુઓ તો કારેલા ને મરસા અને મેથી ને તમે જુઓ તો પરવર ને મૂળા ને ગાજર ને ભીંડો, વેચ વેચની શીંગું લીલી સમામ કાટ કાટ કટ કટ. ભીંડાની શીંગ તૂટે ને તો જ સારું શાક થાય, જો એ ન તૂટે સમજવાનું હરગવાનું શાક થયું હોય. એ શું ભાવ છે કે દસનો પાંચસો <coughs> જોખી દે માલ. આ તો ભરેલો ભીંડો બનાવો છો, બજારમાં આવેલો આવે આમ. <laughs> ભાઈ વિજાનંદ આવજો, ભરેલો ભીંડો ખાવો હોય તો. ભાઈ ઉસ્તાદ તમે આવજો, <laughs> ભરેલો ભીંડો. ઘીરે આવીને ઘરવાળાને કે ક્યાં ગઈ, શું છે? ભીંડો છે તો ભીંડો છે તો શું છે? ભરેલો ભીંડો કહેજે. હા, કોણ જાણે હું થયું, માથા કૂટ જ કર્યા કરે આને તો. મૂકો ન્યા. એ ગામમાં વ્યો ગયો. બાઈએ જ્યાં ભરેલો ભીંડો કરવા હાટું શેણાનો લોટ જોઈ, રહોડામાં ગઈ ત્યાં રોટ ન મળે. બાજુમાં મોટા વડીલ દુકાને બેઠા હતા, ત્યાં જઈને કીધું, કાકા એ કાકા, હું છે? એ અઢીસો લોટ દો ને, તમારા દીકરાને ભરેલો ભીંડો ખાવું છે ને, તમારા દીકરા આવશે તે પૈસા દે. કે મારા દીકરાનો બાપ જન્મો તેદુનું બાકી છે બટા, બાકી નહીં દે. બીજી દુકાને ગઈ, એનો દેર થતો, ત્યાં ગઈ, એ ભાઈ તારા ભાઈને ભરેલો ભીંડો ખાવો છે ને, અઢીસો લોટ દે ને, તારા ભાઈ આવશે પૈસા દે. કે મારા ભાઈ જન્મમાંથી સઠ્ઠી માલ લઈ ગયા ભાભી, હજી પૈસા નથી આવ્યા. તો એક નાનો એવો છોકરો બેઠો, ત્યાં જઈને કીધું, એ છોકરા અઢીસો લોટ દે ને, તારા કાકો આવશે તે પૈસા. કે મારા કાકો છે જન્મનો ખોટો, બાકી નથી દેતા. બાઈનું મગજ સીટકો, ભાઈયાનું ઘર માંડ્યું.
આબરૂ જેવો સાટો નથી. અને જ્યાં આમ ઘર પાસે આવીને તો એના શેટામાં કાકી રહેતા હતા, ત્યાં જઈને બાવણું ખખડાયું, કાકી એ કાકી કાકી ઊંડો ઊંડો છે, હું છે એ એક સાલિયું લોટનું દો ને સૈણાનું, તમારા દીકરા આવશે ને તે પાછો આપી જાઓ લોટ હો. એ પોર બાજરાણ લઈ ગયા છો એ નથી દઈ ગયા હો, નથી દેવો. ઈ બાએ ઘીરે આવીને ટૂંકમાં રી સડી કટકા કરીને જેવું તેવું વઘારી નાખ્યું. આવડો બજારમાં આવ્યો, હાલો એ ભાઈ ભલાલો મીંડો ખાવ, હાલો હાલો વાહ. અને ઓલો આવ્યો ઘીરે આવીને મીણો ખોખરમાં, હું આવી ગયો. બાઈ કે ખબર છે એ કેવું પણ બોલો, ઘીરે જાવ ખબર પડી જાય વાતાવરણ ગરમ છે, માપે છે કે માઇનસ છે. તમને મને બધાને ખબર પડી જાય. છોકરાને માં હું ખાલી જોવું જ પડે. અને એમાં કહ્યું હું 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 છે સમજવાનું, પિસ્તાલીસ પોઈન્ટ સાત હીટ પકડી ગયેલું વાતાવરણ. અને ઘીરે જઈને એમ કહ્યું ને ક્યાં ગઈ, શું છે રસોઈ, હા બેસો બેસો હમણાં રોટલી થઈ જાય. સમજવાનું હોળ સત્તર ડિગ્રી, નહીં ઠંડુ નહીં ગરમ, વૈશમાં ગરમ, નહીં હવાર નહીં હાંજ બપોર, નહીં બાળક નહીં વર જુવાન. અને ઘીરે જઈને આપણે કહ્યું ક્યાં ગઈ, હા બોલો બોલો શું છે, બરફ બરફ ઓગળ્યા પછી ગરમ. આ હોળ સત્તર ડિગ્રી હાલે. અને આ તો બેઠો જમવા, પેલી બાઈ થાળી લઈને બારી આવ્યો, સાલિયામાં ભરેલા ભીંડાને બદલે કટકા. એટલે આમ બારી રસોડામાં નીકળી તો આવડે કે પંખો પંખો ચાલુ કર, પંખો પંખો. આ બાઈ કે હાલે પંખો, બેઠો. થાળી મૂકી મોઢા કર્યું, થાળી મોઢા મૂકી તા તો આને ભરેલો ભીંડો ભરેલો હતો ને આમાં કટકા જેવા તેવા. ઘડીક થાળી સામું જોવે, ઘડીક બાઈ સામું જોવે. કેમ આમ કર્યું? લોટનો લોટનો તો કાકા ન્યાનો જોઈએ. કાકાએ કીધું તમારા બાપુજી જૈનમાં તે દૂર બાકી છે. તો ઓલા ભાઈ ન્યાનો જોઈએ, એને કીધું તમારે સઠ્ઠી માલ લઈ ગયા ને એ જે પૈસા છે તો પેલા છોકરાને છોકરાને ના પાડી, તો કાકીને કાકી કીધું પોર બાજરાને લઈ ગયા છે નથી દેવો. સ્વામીનાથ પ્રભુ ભરથાર આરોગી લ્યો. તો તો ખીજાણો કે તું મને હું સમજસ? તમને મારા પતિદેવ સ્વામીનાથ ભરથાર ભાઈડો ઘરવાળો સમજુ છું, મારા બાપના કુમાર સમજુ છું, અને આ ટોળું એક છોકરાનો બાપ સમજુ છું. એટલે તું મને નબળો માણસ, નાના આબરૂદાર, અઢીસો લોટ કોઈ નથી દેતું. એટલે તું મારી હમી બોલસ, હમી બોલતી સ્વામીનાથ તમે કયો જવાબ દો. અરે તું બળો લીધો, બળો પનોનો પણો ભાઠો લઈને મારવા દોડ્યો ખહુર.
બાઈને થયું, અને આ દેશની સ્ત્રીને હૃદયથી વાલા વાલું હોય તો પોતાના સંતાન વાલા હોય, એથી એને કાંઈ વાલું ન હોય. એને થયું અભાગ્યો મારશે, મારા છોકરાને રજડી પડશે, મને મારી નાખશે. અને આમ હાથ રાખ્યો ને ઓલે આ માર્યો ધોકો, હાથ ભાંગી ગયો. કારણ કે બાય ખાધેલ પીધેલ ત્રીસ બત્રીસ કિલોની, શેણાનો લોટ એનો એટલે ખોરાકનું તો માપ જ ન હોય. હાથ ભાંગી ગયો, આમ આમ હાથ ભાંગી ગયો ને બાઈનો મગજ છટક્યો. માર માર માર્યા, એક ભાંગ્યો બીજો ભાંગ તને નિરાશ થાય. ખા ભરેલો ભીંડો કામા ખૂટ્યા જઈ હોય તો ડોટું કાઢે નીંભરો, જોવેશ કેવો ટગર ટગર, શરમ વિનાનો. પંદર દી પેલા આંગળી મોડી નાખી હતી, મહિના પેલા બીડીને ડામ દીધા હતા. ખા ભરેલો ભીંડો. ઉલાન થયું ભાઈરે કરી હાલો, બપોરે છોકરા રોટલા કીધા હતા, સાંજે કોણ શું થાય? એટલે કે આમ જો આમ આમ હાથ કીધો, આ ભાળ તો નથી ટીંગાય છે કે હાલ દવાખાને નથી આવું દવાખાને, મારા રોટલા ખાઈ છોકરાને ખાઈ તને ખબર પડે. ભરેલો ભીંડો ખાવો, ખા હડસેલા. એટલે ઓલો કે ભાઈરે કરી, એને છોકરાને સમજાય, જો આપણે આદમી હોશિયાર હોય છોકરા દ્વારા કે તમે કહો ને તો તમારી માં આવશે ને કે નહીં આવે. છોકરા વળગી પડ્યા માને, શેડો ઝાલીને મીણા રોવા કે મારા બાપની ભૂલ થઈ ગઈ, હાલમાં દવાખાને. તમે કહો છો ને એટલે આવું, નકર ન આવું, મરી જાવ તો. હવે કે તારા બાપને રિક્ષા બાંધી આવે. ઓલું રિક્ષા બાંધવા ગયો, સકડો બાંધી રહ્યો. એક કઠોડે બાઈ, એક કઠોડે ભાઈ, એક વચમાં છોકરાનું ટોળું. રિક્ષા થઈ હાલતી દવાખાના બાજુ. અને રોદો આવે ને રોદો એટલે હાથ ભાંગેલો હોય ને એ દુખે બહુ. અને રોદો આવે ને બાઈનો હાથ હલે, એ ધીમું ગુજ નહીં. કઠોડે બેઠો ટગર ટગર જોવે નીંબરો, ઊંધું ગાલીને આમ જો ને શરમ વિનાનો. વળી અડધે પૂગ્યા ને તો રિક્ષા ઊભી રાખી. ઓલી બાઈ ખીજાણી, ઊભી રાખવી છે દવાખાને લીધા કે ઘીરે લીધા? હોદો કેટલો સડી ગયો, ભાંગી નાખ્યો, ભરેલો પીંડો ખાવો. ઓલો કે પોલીસ પૂછે ને તો તું કેતી નહીં, કહી દઉં, કેતી નહીં, કહી દઉં. પણ કહી દે તો હું જેલમાં જઈને તું એને તાન્યા શું હવાજ છે, અઢીસો લોટે નથી દેતું કોઈ. વળી છોકરાને કીધું કે તમે કયો. વળી દવાખાના પાસે પૂગ્યા ને પોલીસની જીવ ઊભી હતી આમ. આપણે કે ઊભી રાખી રિક્ષા, ઊભી રાખે, ઊભી રાખી રિક્ષા, ઊભી રાખી રિક્ષા, ઊભી રાખી. બાઈ ખીજાણી, હજી હું ઊભી રાખીને છે તારે ગુડી જાને દવાખાનામાં? કે પણ જો સાહેબની જીવ ઊભી છે, સાહેબ પૂછશે તો કહેજે મોટરસાયકલમાંથી લહી ગઈ હતી, નીકળી ગઈ હતી, હરી ગઈ હતી, પડી ગઈ હતી. તાર છે મોટરસાયકલ? તારી માં મરે સાયકલમાંથી બેહારી હોય તો હમ ખા. કે ભાઈ માગી હતી કે તને મોટરસાયકલ માગ્યું છે તો અઢીસો લોટ ન દે કોક. કે ભાઈ સાહેબ હવે જે થાય જવા દે ને, કે નહીં કહું જવા દે. હવે આ ઉનાળો એટલે ડૉક્ટરો તો બધા કોઈ કુંડું મનાલીને, કોઈ ઠંડામાં, મહાબળેશ્વર ને મોસ્કો ને પોઈન્ટમાંથી વી ગયા ટાટામાં.
ઝાલા, અરે ઝાલા, તારા લગ્ન કેદી લેવાના છે? ઝાલા, અમને જાણવા કહેજે. અને એમાં ભાઈ ત્રાહો હાથ મારી દીધો. અને એમાં હમણાં છોકરાને જોવા આવ્યા ને, પેલો સવારે જોવા આવવાનું તો આવડા કે ક્યાં ગઈ? અહીંયા શું છે? એ કે આપણે મુનાને સવારે જોવા કે સારું તો આ રોટલી વણવા મારે કેટલી માથાકૂટે વહુ આવી જાય તો મને આમ જો ને તમે ભરેલા ભીંડામાં નહોતો હાથ ભાંગી નાખ્યો, તમારે જેવું કોણ થાય? એ કે પણ આ મહેમાન આવે ત્યાં ઓફિસમાં આવે કેમ ન આવું? મુનાની માં નથી કે પણ આ ઠૂઠું પાડીએ તો તેથી દોટ ન કઢાય. અને એમાં મહેમાન આવ્યા, ટૂંકમાં વાત કરું તો જય શ્રી કૃષ્ણ બારીમાં જ કરી લીધા. ઓલો પાણી લઈને ગયો, સા લઈને ગયો, બાય ન રહેવાનું, મુખવાસ લઈને વાહત કરી. લ્યો મહેમાન મુખવાસ લ્યો. મહેમાન કે હાથે શું થયું? તમારા ભાઈને પૂછો ને. સો હાથ વરેલા પેલા ભરેલા ભીંડામાં જ ભાંગી નાખ્યો, એને જેવું થોડું થવાય, લ્યો મુખવાસ. ઓલા કે તમે બે ખાઈ જાઓ. આમાં મારું ખાલી કહેવાનું હેતુ એટલો જ છે કે ક્રોધનું પરિણામ કેટલું ભયંકર હોય છે. કમ ખાના ગમ ખાના ઓર નમ જાના. એક દુહો કહી અને ભાઈ અગ્રાવતભાઈને રજૂ કરી દઉં. કાનજી ભૂટા દેવ થઈ ગયા, મારે તૈયારી છે. કાલે જ કાનજી ભૂટાની જન્મ, કાલે જ તિથિ ઉજવાની. અમને નહોતા ગયા, પણ હું એ કાનજી ભૂટા મારા હૃદયનો દેવ છે. એની જેવો કોઈ વાર્તાકાર થયો નથી, હજી કોઈ થાહે નહીં. એનો આત્મા જ્યાં હોય ત્યાં માં વરદાયની અને કાયમને માટે સુખ આવે. મનસુખ ગોસોયાની મા ભગવતી પાસે પ્રાર્થના. મારા નાથને વાતું રાખવી વખતની માથે વાતો છે. એ વિંધેલા વિંધાય વણ વિંધેલા વનમાં ફરે, વીરા મારા તારું બીન વગાડ, મારો જીવતા આતમડો ઠરે. હાંજ પડી દી આથમો સકવી બેઠી રોય. એ ચાલો સકવા વહા ઘર જાઈ, જહાં રેન પડતી ન હોય. હાંજ પડી દી આથમો સકવી બેઠી રોય, ચાલ છકવા બોટાદ માં વરદાયની ના ચરણમાં જાઈ, જાદવ પરિવારમાં જાઈ, જહાં રેન પડતી ન હોય. કેમ કે ત્યાં અગ્રાવત ભાઈ આવ્યા છે, એ જ્યારે માં ભગવતીના ગુણગાન ગાય છે તો એને હાંજ પડતી નથી. હું મનસુખ વસોયા, આપણી યુટ્યુબ ચેનલ ચાલુ થઈ ગઈ છે, એમાં યુટ્યુબ ચેનલ બાકી છે, પણ ઇન્સ્ટાગ્રામ ચેનલ ચાલુ થઈ ગઈ છે, એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડી તો વગાડજો, પણ મારા વાલા કોમેન્ટ મર્યાદામાં કરજો. જય માતાજી, જય વિહળાનાથ ભાઈ. ધન્યવાદ. આ બધા સ્થળમાં મનસુખ વસોયાના જય મા ભગવતી, જય મા ભગવતી.